નમસ્કાર, ગુજરાત PSI મુખ્ય પરીક્ષાની તૈયારીમાં સૌનું સ્વાગત છે. આજે આપણે પેપર 2 એટલે કે વર્ણનાત્મક પેપર માટેની એક એવી ખાસ રણનીતિ વિશે વાત કરવાના છીએ, જે ખરેખર લખાણમાં એક અલગ જ સ્તરની ધાર લાવી શકે છે.
આ એક ખૂબ જ મહત્વનો સવાલ છે, ખરું ને? દરેક ઉમેદવાર જે વર્ણનાત્મક પેપર લખે છે, એના મનમાં આ વાત તો ચાલતી જ હોય છે કે ભાઈ, એવું તે શું લખીએ કે પેપર તપાસનાર પર એકદમ મજબૂત છાપ પડે. ચલો, આજે આનો જ જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ.
આ વાતને બરાબર સમજવા જેવી છે. જુઓ, પરીક્ષામાં ખાલી માહિતી કે જ્ઞાન હોવું એ અડધી લડાઈ જીતવા બરાબર છે. પણ બાકીની અડધી લડાઈ એ છે કે તમે એ જ્ઞાનને કેવી રીતે રજૂ કરો છો. એટલે કે એકદમ અધિકૃત અને વજનદાર રીતે. તમારું લખાણ સામાન્ય ન લાગવું જોઈએ, એમાં એક ઓફિસર જેવી સત્તા દેખાવી જોઈએ.
હવે PSI મેઇન્સનું આ જે પેપર 2 છે ને, એની આખી રમત જ ભાષા અને રજૂઆત પર છે. કુલ 100 ગુણનું પેપર છે, જેમાં 70 ગુણ તો ગુજરાતી ભાષા માટે જ છે. એમાં નિબંધ, અહેવાલ, પત્રલેખન બધું આવી ગયું અને બાકીના 30 ગુણ અંગ્રેજી ભાષાના. આ આખે આખું પેપર એ વાતની જ કસોટી છે કે તમારી લેખન શૈલી કેટલી દમદાર છે.
તો સવાલ એ જ છે કે લખાણમાં આ અધિકૃતતા, આ વજન આવે ક્યાંથી? જવાબ એક એવા સાધનમાં છુપાયેલો છે જેના પર મોટાભાગના ઉમેદવારોનું ધ્યાન જ નથી જતું, અને એ છે સરકારની પોતાની સત્તાવાર શબ્દાવલી.
આ છે એક ગુપ્ત હથિયાર, ભારત સરકાર દ્વારા પ્રકાશિત મૂળભૂત પ્રશાસનિક શબ્દાવલી. આ કોઈ સાદી ડિક્શનરી નથી, પણ વહીવટી કામકાજમાં જે સચોટ અને પ્રમાણભૂત ભાષા વપરાય છે ને, એ શીખવા માટેની એક અધિકૃત ચાવી છે.
અને આ શબ્દકોશનો હેતુ શું છે? એની પ્રસ્તાવનામાં જ સ્પષ્ટ લખ્યું છે કે આનો ઉદ્દેશ્ય ભારતની બધી ભાષાઓમાં વહીવટી કામકાજ માટે એક સરખા અને સ્પષ્ટ શબ્દો નક્કી કરવાનો છે. એટલે કે આ એ જ ભાષા છે જેનો ઉપયોગ આખું સરકારી તંત્ર કરે છે.
ચાલો, હવે ખાલી થિયરીની વાતો નથી કરવી. હવે એ જોઈએ કે આ જ્ઞાન ખરેખર પરીક્ષામાં કેવી રીતે કામ આવે છે અને કેવી રીતે સાચા શબ્દોનો ઉપયોગ લખાણનો આખો ચહેરો બદલી શકે છે. જરા આ સ્લાઇડ પર ધ્યાન આપજો. આપણે સાદી ભાષામાં શું કહીએ? વિભાગે કર્મચારી વિરુદ્ધ પગલાં લીધા. પણ એ જ વાત વહીવટી ભાષામાં કેવી રીતે લખાય? સક્ષમ સત્તાધિકારીએ શિસ્ત વિષયક પગલાં શરૂ કર્યા. જોયું, કેટલો મોટો ફરક છે? ડિપાર્ટમેન્ટને બદલે સક્ષમ સત્તાધિકારી અને ખાલી પગલાંને બદલે શિસ્ત વિષયક પગલાં. આ શબ્દો વધુ સચોટ અને પ્રોફેશનલ છે.
તો આ શિસ્ત વિષયક પગલાં એટલે શું?
એનો મતલબ છે કે કોઈ કર્મચારીની ગેરવર્તણૂક અથવા નિયમભંગ બદલ એના વિરુદ્ધ લેવાયેલી ઔપચારિક કાર્યવાહી. આ કોઈ સામાન્ય પગલાં નથી, પણ એક નક્કી કરેલી પ્રક્રિયા છે.
અને આ રહી એની સાબિતી. આ શબ્દકોશમાં ડિસિપ્લિનરી એક્શન માટે આ જ ગુજરાતી પર્યાય આપેલો છે. આનો ઉપયોગ કરવાથી જવાબ આપોઆપ પ્રમાણભૂત બની જાય છે.
ચાલો, એક બીજું ઉદાહરણ જોઈએ. સાદી ભાષામાં કહી શકાય કે ઓફિસે ઘટના વિશે કેટલાક પ્રશ્નો પૂછ્યા, પણ વહીવટી ભાષામાં આ જ વાક્ય બનશે: ઘટના અંગે વિભાગીય પૂછપરછ હાથ ધરવામાં આવી. પ્રશ્નો પૂછવા અને વિભાગીય પૂછપરછ, આ બેમાં જમીન આસમાનનો ફરક છે. જુઓ, વિભાગીય પૂછપરછ એ ખાલી વાતચીત નથી, એ તો હકીકતો જાણવા માટે વિભાગ દ્વારા થતી એક આંતરિક અને ઔપચારિક તપાસ છે. આ શબ્દ વાપરવાથી જવાબમાં ગંભીરતા અને વજન આવે છે.
અને ફરી એકવાર, આ શબ્દ પણ સત્તાવાર શબ્દકોશમાં સ્પષ્ટ રીતે આપેલો છે. આ કોઈ મનગઢંત શબ્દો નથી, પણ વહીવટી તંત્રની એક સ્વીકૃત અને પ્રમાણિત ભાષાનો ભાગ છે.
તો આ બધી નાની નાની બાબતો આટલી બધી મહત્વની કેમ છે? આના પર આટલું ધ્યાન આપવાની શી જરૂર છે? કારણ કે આ નાની દેખાતી બાબતો જ સફળતાની ચાવી છે.
આનો સૌથી મોટો મુદ્દો એ છે કે આ માત્ર અઘરા શબ્દો વાપરવાની રમત નથી. જ્યારે આવી ભાષાનો ઉપયોગ થાય છે, ત્યારે એનાથી વહીવટીતંત્રની કાર્યપદ્ધતિ અને એની સંસ્કૃતિની ઊંડી સમજ દેખાય છે. પરીક્ષકને તરત જ સંકેત મળે છે કે આ ઉમેદવાર આ ભૂમિકા માટે માનસિક રીતે તૈયાર છે.
આ સરખામણી આખી વાતને બહુ સુંદર રીતે સમજાવે છે કે જેમ એક કુશળ કારીગર ખાલી હથિયાર હોવાથી શ્રેષ્ઠ નથી બનતો, પણ એ હથિયારનો ક્યારે અને કેવી રીતે ઉપયોગ કરવો એ જાણવાથી શ્રેષ્ઠ બને છે. બસ એ જ રીતે PSI પરીક્ષામાં સફળતા માત્ર જ્ઞાન પર નહીં, પણ સાચી વહીવટી ભાષાના યોગ્ય સમયે, યોગ્ય જગ્યાએ ઉપયોગ પર નિર્ભર કરે છે.
અને આ રણનીતિ પેપર 2ના દરેક ભાગમાં ઉપયોગી છે. નિબંધ લખતી વખતે તે દલીલોને વજન આપે છે. અહેવાલ લેખનમાં તે એકદમ પ્રોફેશનલ અને તટસ્થ સૂર બનાવે છે. પત્રલેખનમાં તે સત્તાવાર સંચારના ધોરણો જાળવવામાં મદદ કરે છે અને ભાષાંતરમાં તે શબ્દે શબ્દ અનુવાદ કરવાને બદલે સચોટ અને સાચી પરિભાષા સુનિશ્ચિત કરે છે.
તો હવે તૈયારીનું આગલું પગલું શું હોવું જોઈએ? આપણે જે કંઈ ચર્ચા કરી એના આધારે એકદમ સ્પષ્ટ રસ્તો દેખાઈ રહ્યો છે.
સારાંશ એ છે કે આ પદ્ધતિના ફાયદા સ્પષ્ટ છે. 1. તે પ્રોફેશનલ ભાષાથી પરીક્ષકને પ્રભાવિત કરે છે. 2. તે વહીવટી ભૂમિકા માટેની સજ્જતા દર્શાવે છે. 3. તે લખાણમાં કોઈપણ પ્રકારની અસ્પષ્ટતા દૂર કરીને સ્પષ્ટતા વધારે છે. અને સૌથી અગત્યનું, તે સીધી રીતે સારા ગુણ મેળવવામાં મદદ કરે છે.
એક વાત યાદ રાખજો, વહીવટની ભાષા પર પ્રભુત્વ મેળવવું એ માત્ર એક વિકલ્પ નથી, એ સફળ તૈયારીની રણનીતિનો એક એવો ભાગ છે જેની સાથે કોઈ સમાધાન ન થઈ શકે. કોઈપણ ગંભીર ઉમેદવાર આ વાતને નજરઅંદાજ ન કરી શકે.
તો હવે જે શીખ્યા છીએ તેને અમલમાં મૂકવાનો સમય છે. જરા વિચારો, આગામી નિબંધ કે અહેવાલ લખતી વખતે એવો કયો પહેલો વહીવટી શબ્દ હશે જેનો ઉપયોગ કરીને લખાણને એક નવા સ્તર પર લઈ જઈ શકાય?